માળીયા હાટીના ગડોદર રોડથી મોટા પુલ સુધીનો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી ખરાબ હાલતમાં. મોંઘી ફોરવ્હીલ કારમાં ફરતા નેતાઓ અને મોંઘા પગાર લઈ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી ગયેલા અધિકારીઓને રસ્તાની પરિસ્થિતિથી અજાણ હોય એમ બંધ કાચની ફોરવ્હીલમાં પસાર થઈ જાય છે. આ રસ્તા પર શહેરની તાલુકા સેશન કોર્ટ, સરકારી હોસ્પિટલ, બેંકો, વન વિભાગની કચેરીઓ, ખેતીવાડી ખાતાની કચેરીઓ, માર્કેટયાર્ડ સહિતની મહત્વની કચેરીઓ આવેલ હોય સંસદ ધારાસભ્ય અનેકવાર અહીંથી પસાર થાય છે. મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તો દિવસમાં બેથી વધારે વખત પસાર થતા હશે, પરંતુ રોડની પરિસ્થિતિથી અજાણ જ છે. હોસ્પિટલ જતા દર્દીઓ સારવાર મળે તે પહેલાં વધુ બીમાર પડે છે. પ્રસૂતિ માટે જતી મહિલાઓ માંડ હોસ્પિટલ પણ પહોંચી શકે છે. હાલ ચોમાસું ગયું અને માવઠું પડ્યું હોય આ રસ્તા પર કાદવ કીચડે સામ્રાજ્ય જમાવ્યું છે. ખરાબ રસ્તાના ખાડામાં પાણી ભરાતા અનેક લોકો મોટરસાયકલમાંથી પડ્યા અને લોકોને વાહનોમાં પણ ભારે નુકસાન થયું છે. Report by Pratap Sisodiya, Maliya Hatina.